આલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે ગઈકાલના વિડીયોમાં જોયું કે આપણે રસ્તાનું કામકાજ ચાલુ હતું, હવે થોડું ઘણું બાકી છે, એટલે આજે આપણે રસ્તાનું કામ પૂરું કરવાનું છે. પછી બીજું કે રસ્તામાં બેલા પડ્યા છે 100 120ની આસપાસ, બધા હારીને અહીં નાખવાના છે. અને મેં તમને કાલે કીધું હતું કે આપણે હાન સુધીમાં કમ્પ્લીટ હાયરું પૂરાઈ ગયા. તો આજે પાછો કાલે તો ટાઈમ ન મળ્યો, પણ અત્યારમાં તમને બતાવું કે આપણે કંઈક આ રીતની માંડવી ઉગી. અત્યારે અહીંયા પાસે જવાય એમ નથી, કેમ કે અહીંયા કાલે આપણે ફુવારા મૂક્યા હતા. કે આ રીતની આપણી હાયરું પુરાવા માંડી છે. હવે આ રોજે રોજ આની વૈધ કરતી જાય એમ વ્યવસ્થિત થઈ જાય. કદાચ કોઈક ક્યાંક ખાલું પડે, કેમ કે કોઈક દાણો ડટાણો ન હોય તો એ કોઈ કબૂતરા કે એવું કંઈ વીણી ગયું હોય. બાકી તો ઉગાવો તો વ્યવસ્થિત છે, વાંધો નથી, ઘાટી છે. આપણે આનું વીઘે 30 કિલાની એવરેજ ઉપર વાવેતર કર્યું છે. હવે સરેરાશ આખું બધું ખેતર ભરાઈ જાય ને પછી તમને બતાવીશ કે આપણું ખેતર કઈ રીતનો ઉગાવો થયો અને કેવી લાઈન સીધી થઈ આપણે સાફ. કે ઊનું ઘર આપણે પહેલાં દી વાવ્યું ને એમાં તો વરાપ નહોતી ને વર્ગી ગયા હતા, એટલે એમાં થોડાક વાંકા સૂકા છે. પછી હવે આમાં આપણે કેવું કૂગે, આનું કર તો બધા આપણે કોરામ વાવ્યું હતું અને આમાંય હવે દેખાવા માંડ્યું છે. આપણે આ કોરામ વાવીને ફુવારા મૂક્યા હતા, ફરવડું થવા માંડી છે. આમ આયરું દેખાય કે અહીંયા આયર છે એમ, ક્યાંક શીશરું હોય ત્યાં બહાર આયરું દેખાવા માંડી. એટલે કાલે ઓલું કોરની દેખાય ને એવી કાલે આ દેખાઈ જાય. હવે આપણે વિરમભાઈને આવવાની ફૂલ તૈયારી છે. આડી ફોન આવી જાય કે હાલો હું આવી ગયો, એટલે રેલવે સ્ટેશને તેડી આવીએ. આવે બસમાં પણ ઉતરે પાછા રેલવે સ્ટેશને હોય ભાઈ વિરમભાઈ. હા, એટલે કોકને એમ લાગે કે રેલવે સ્ટેશન રેલ ટ્રેનમાં આવતા છે. તો ચાલો મિત્રો, આજે હવે થોડું ઘણું આપણું કામકાજ છે બપોર સુધીનું. પછી આપણે હજી આમાં એક બે વાયરના બે કાંટારા વાયર મારવાના છે, ડેલો બનાવવાનું છે અને પછી આગળ આપણે કડિયાને કામ આપી દીધું છે. રવજીભાઈ નવાણિયા એ આપણે મકાન બનાવવાનું કામ ચાલુ કરશે. અને પછી હવે વાતાવરણ થઈ ગયું છે વરસાદી, વાવણી લાયક વરસાદ થઈ જાય એટલે આપણે ઉપડી જાય પછી અવાણિયા. તો મિત્રો, આપણું રસ્તાનું કામ અત્યારે અહીં થઈ ગયું ફાઇનલ. હવે થોડું ઘણું કિનારી ભરવાની છે, હવે બાકીનું આ રીતનું કામ કરી નાખ્યું છે. શું કે વિરમભાઈ?
આપણું કામ પૂરું થયું છે, બપોર લગ્નનું છે, બપોરે પછી પૂરું થયું, જમીન વયું જવાનું છે. લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો અમને, અને અમારો વિડીયો જોતા રહીજો.
જોતા રહેજો.
હા હા ભાઈ, જો આ અમે આ બધું અમારું કામ પૂરું થઈ ગયું છે. રેડી?
તો ભાઈ વિરમભાઈએ એમની ભાષામાં કહી દીધું છે બધું કેવું કામ કર્યું એ.
કામ પૂરું થયું છે.
તો આ રીતનો આપણો રસ્તો થઈ ગયો તૈયાર. અહીંયા માથે થોડીક ધૂળ ના પડ્યું ને એટલે ગંધારું લાગે, ચોખ્ખું થઈ જાય એટલે એવું થઈ જાય મસ્ત. અને ચાનો ટાઈમ થઈ ગયો છે વિરમભાઈ, ચાનો ટાઈમ તો શું કે જ નહીં, ગમે થાય. એમાં ટ્રેનનો વિસલ કરે ને એટલે ખબર પડી ગઈ કે 9 વાગે ટ્રેન નીકળે, એક 11 વાગે નીકળે, એટલે ચાનો ટાઈમ થઈ ગયો. પછી જે એક 2 વાગ્યાની નીકળે, પછી જબલપુર નીકળે. ગાડીના વિસલ ઉપર ચા પાણી જોઈએ. તો ચા થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ, સોરઠની ભેંસના દૂધનો. કા
હાલો પીવા. કઠણ હોય ને કઠણ ખાલી દેવાય ડાબા ચાલુ.
હે
કઠણિયા છે એ બધે ખાલી દેવાય.
મિત્રો, આપણે ભરી આવ્યા ટેલર પાણાનું 75-80 પાણા ભરી આવ્યા ને પહેલાં ભરી આવ્યા હતા, બીજો ફેરો છે. હવે આને ઠલવી નાખીએ, પછી વિરમભાઈને મૂકી આવી અવાણિયા. તો ચાલો હું અહીંયા ઉતારવા લાગુ એટલે ફટાફટ ઉતરી જાય. વિરમભાઈ, પાણા ફોરા છે ને, બ્રેડના પડીકા એવા છે. હા, બ્રેડના પડીકા એવું લાગે.
એટલે એ મારું મન સમજે ભાઈ, ચડાવ્યું ને એ મન સમજે.
મને આ ફોરા લાગે.
એટલા એટલા એ વજનદાર ને એ હતા, એમાં હાચો છે.
ફાઇનલી આપણે બેલાને થપ્પો મારી દીધો છે. 140 બેલાની આસપાસ છે. અને સુલકીએ કુંડી કરી નાખી છે સાફ. ધારી થઈ ગઈ હતી કેદુની.
તો ચાલો મિત્રો, આજનું કામ આપણું બપોર સુધી નહોતું. બપોર પછી હવે થોડુંક આપણે ટ્રેક્ટરમાં ઓઇલ સીલ વહી ગઈ છે, ઓઇલ નીકળી ગયું જાજુ કાલે, લીટર 1.5 લીટર જેટલું આપણા રેતી ઠલવતા તઈ. એટલે એ બપોર પછી રિપેરિંગ કરાવવા જવાનું છે. અને અત્યારે વિરમભાઈ બપોર સુધી હતા તો વિરમભાઈને આપણે હવાણીએ મૂકી આવીએ જરા. 12 વાગી ગયા અમે. હવે બપોર પછીનું તો ખાસ કંઈ કામકાજ નથી. પછી આપણે હવે આગળ જોવું ડેલાનું માપ સાઈડ લઈ અને ડેલામાં કંઈ સારી એવી ડિઝાઇનવાળો ડેલો બનાવીએ આપણે, એ હું તમને બતાવીશ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તમારા વીડિયો તમે જોતા રહેજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.